હાલો છોરીયું, કેમ છો બધાય? સવાર સવારમાં ચાય પાણી પીધા કે ન પીધા? ચાય પાણી પી લ્યો અને પછી મારો વ્લોગ જોઈ લ્યો. હલો, દિયા લઈને આવી છે એક નવો વ્લોગ, જે મારાથી થાય છે એટલું બધું તમારા માટે કરું જ છું. અને આ બેડ બેડ ખોલીને શું કામ બેઠી છું? કચરા પોતા વાસણ બધું પતાવી લીધું, કપડાં બોળીને રાખ્યા છે. આજે પાર્લર જોઈન કરી નાખ્યો છે. આજથી આપણે ચાલુ કરશું પાછો. હવે અત્યારે સિઝન છે, વેડિંગ સિઝન, તો બધું રેડી બેડી કરવાનું કામકાજ ચાલુ કરશું ને, શીખવો તો પડશે ને, જાઉં છું તો. આ મેં ચોલી કાઢ્યા છે જે મારા ભાઈના મેરેજના છે. 6 વર્ષ થઈ ગયા મારા ખ્યાલથી આ ચોલીને. આ મેં અંજારથી લીધા હતા. બાકી એક જ વાર આપણી પોતાની માટે મેં પહેર્યા છે, બાકી એમને એમ પડ્યા છે. પછી રેન્ટ ઉપર આપી દઉં છું, એટલે મેં વસૂલ તો કરી લીધા છે. આ કાંઈક 3000 ખંડ જેવા છે. મેં ચોલી બોલીને પેકિંગ કરીને આ હું અથાણું અને રોટલી ખાઉં છું, કેમ કે આજે મને એક લેડીઝને, લેડીઝ યાર, હું કે એક તો બોલવામાં એટલી ગુપચાઉં પડી, એક છોકરીને, એટલે મીન્સ કે એક મારા જેટલી જ છે, નનકોડી નનકોડી લાગે છે, અને લઈને જઈશ આજે. અને અમે રેડી કરશું અને આ કપડાં હું જેને આપીશ. મેં એક વોટ્સઅપમાં સ્ટેટસ પણ રાખ્યો છે કે કપડાં, જ્વેલરી બધું અમારા તરફથી ફ્રી, કેમ કે કોઈ કાંઈ ખાલી ખાલી હેરસ્ટાઈલ કરવા તો દેશે નહીં, એટલે રેડી પણ એને ફ્રીમાં કરી જ દેવી પડશે. હવે હું રેડી થઈ ગઈ છું ને આ શું આટલા બધા રૂપિયા ક્યાંથી? અરે યાર, આ દિવાળીની કમાણી બધી મારી આજે જવાની. આજે મારે makeup લેવાનો છે. 10,000 રૂપિયા લઈને હું જાઉં છું. હવે જોશું શું શું આવે છે. ખરેખર હું તમને કહું, તમને મસ્તી લાગતી હશે, 10,000માં મારું કાંઈ નથી આવવાનું, ખાલી એક સ્ટાર્ટિંગ makeup જ આવશે હજી તો. પછી જોશું, થોડા ઘણા ઘરે રાખતી ગઈ, કેમ કે હજી બધું ઘરે ઉપર બધું જોવાનું હોય. હે ભગવાન, મને શક્તિ દેજે કે આ 10,000માંથી હું આગળ વધું અને લાખો કમાઉં. પ્લીઝ મને પણ દુઆ દેજો બધાય. જો આ છોકરીને હું લઈને આવી હતી, આ મારા ઘરથી 3-4 કિલોમીટર દૂર રહે છે, એને હું તેડવા ગઈ હતી ને પછી બસ ફટાફટ લઈને આવી માધાપર. તમને પણ કોઈને રેડી થવું હોય તો તમે મને કોન્ટેક્ટ કરો હો, હું બધાને લઈ આવીશ, કપડાં વપડા બધું આપીશ તમને બધાને. સૌથી પહેલાં હું ક્રિમ્પિંગ કરું છું. હું હજી makeup નથી કરતી, એટલે તમને બધાને ખબર જ છે કે હેરસ્ટાઈલમાં જ અત્યારે મારો ફોકસ છે. કેમ કે અને આ જે મશીન હું યુઝ કરું છું ને ક્રિમ્પિંગ, એ મેડમનો છે. આને આજે હું બધી વસ્તુ લેવાની છું. હવે આજ તમને એ પણ બતાવીશ કે કેવી રીતે મેં બધું makeup લીધું, ક્યાંથી લીધું. તો ચલો આજે વિડીયામાં તમે રહેજો. જો આની ક્રિમ્પિંગ થઈ ગઈ છે અને એને બ્લાઉઝ ખાલી અમે કરાવ્યું છે. આ હું એની સ્કિનને છે ને એકદમ ક્લીન કરું છું અત્યારે. મને makeup નથી કરવાનો, પણ જે સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ હોય ને થોડું થોડું અમે કરીએ એમ. તો બસ પછી મેં મોઇશ્ચરાઇઝરના ફેસ ઉપર લગાવ્યું સરસ મજાનું. આને થોડીક હાઇટ ઓછી છે તો મોડલ તરીકે અમને ના હાલે, પણ પછી અત્યારે પ્રેક્ટિસ માટે હાલે ઓમ. એટલે તમારી જો હાઇટ બોડી સરસ હોય તો પ્લીઝ અમને કોન્ટેક્ટ કરો અને આવો અમારા પાર્લરમાં અને રેડી થવા માટે. તમે મારાથી પણ મળી શકશો, મારા સાથે ફોટો ક્લિક કરાવી શકશો. અરે યાર, તમારા નસીબ કહેવાય ને, તમે એક તો આવો નહીં છોર્યું. બસ. અને જો આ છે, આ મારી ફ્રેન્ડ પણ થાય અને મારા ભાભી પણ થાય અને શું શું થાય મને નથી ખબર, તો તમે બસ જોતા જાઓ. એ હવે થોડું થોડું શીખી ગયા છે, કેમ કે મારાથી પહેલાં આવે છે ને, અમે પણ એનું મગજ થોડુંક મારાથી વધારે છે. દિયા છે ને થોડીક આમ પાછળ છે થોડી આ બધી વસ્તુમાં. કેચઅપ તો કરી લઉં, પણ એકલી એકલી હોઉં તો વધારે કામ સારું કરું. ચાર પાંચ જણા ભેગા થઈ જાય તો હું ગોપચાઈ જાઉં, આમ કહેવાય ને, એમ થાય એમાં હવે કેમ કરવાનું, શું કરવાનું. એવી જ રીતે બસ મારું કાંઈક હાલ છે. પણ તોય પણ હું બગાડું નહીં કાંઈ પણ, કોઈ દી નકર ના આવડતું તો ના કહી દઉં, પણ કોઈ દી બગાડું નહીં. પછી મેડમને ફાઇનલી આવવું પડ્યું.
છોરીયું, તમે બધું દાટ વાટ દેશો અને બિચારીને, ખાલી હું makeup કરી દઉં. બેઝ તૈયાર કરી દીધો એમને અમને. અને પછી એને ફાઇનલી ફાઉન્ડેશન ને બધું લગાવ્યું કર્યું. અને બસ, શું કહેવાય, બ્યુટી બ્લેન્ડરથી એકદમ સરસ મજાની રીતે બ્લેન્ડ કર્યું. અને છોકરી એકદમ રાજી થઈ ગઈ છે. તમે એનો એટીટ્યૂડ જોઈ શકો છો એના ફેસ ઉપર, કેવો સરસ મજાનો આમ આપે છે એ આપણે. <laughs> એને ખબર છે કે હું વિડીયો ઉતારું છું ને આ પહેલી એવી છોકરી છે જેને મને હા કરી કે ફેસ બતાવું છું. હવે હું તમને makeup વિશે એટલે બધું નથી કહેતી કે પછી આ વિડીયો તમને ગમતા નથી, કેમ કે આપણું એ ટાઈપનો કન્ટેન્ટ નથી ને યાર. તો મેં એમ વિચાર્યું કે આજે હું તમને ખાલી અને ખાલી આ ટાઈપનો ફટાફટમાં બધું બતાવી દઉં અને તમે જોતા જાઓ. તો જો આ લૂઝ પાવડર છે, જેનાથી makeup લોક કરે છે. હવે બ્લશર, હાઇલાઇટર, મસ્કરા, એ ટાઈપનું બધું આવતું આવશે ધીમે ધીમે. હવે હેરસ્ટાઈલનો ટર્ન આવ્યો, જે હેરસ્ટાઈલ હું કરીશ અત્યારે. આ મેડમે અમને ચોટી કરી દીધી છે, ભલે મેડમ કરે નહીં, પણ હવે આ થોડું થોડું અમને કરાવે છે હજી, કેમ કે હજી અમારું ઘણું બધું બાકી પડ્યું છે. અને અમે આ ઓલો મશીન ન હોય જે આયનિંગનો, એનામાંથી જ અમે કર્લ્સ કરીએ છીએ. તો કર્લ્સ મને શીખવા છે એકદમ પરફેક્ટ, કેમ કે અત્યારે બહુ જ હાલે છે કર્લ્સ. તો મેં એનું એક સાઈડ મેં કર્યું અને એક સાઈડ જે મારી સાથે આવે છે એ પણ કર્યું. તો બંને ભેગું થઈને હેરસ્ટાઈલ કમ્પ્લીટ કરી છે અમે. તો પ્લીઝ તમે થોડોક સપોર્ટ કરો તો હું પણ તમને નવું નવું કંઈક બતાવી શકું. અને જો આ હેરસ્ટાઈલ એની કમ્પ્લીટ થઈ જ ગઈ છે. હવે એને આપણે આપી દઈએ એના ચણિયા ચોલી, એટલે એ પહેરીને આવી જાય ફટાફટ અને તમને બધાને બતાવી દઉં કે કેવી લાગે છે ફાઇનલ લુક. આ હેરસ્ટાઈલ તમને કેવી લાગી આજે મને કમેન્ટમાં કરજો અને કર્લ્સ કેવા લાગ્યા. હવે આનો સિંગાર પતી ગયો છે અને એના ફોટોશૂટ પણ થઈ ગયા છે અને એને મેં કીધું ફટાફટ કપડાં ઉતાર અને આપણે બધું તારું પેકિંગ કર. અને હાલો હવે અમે આવી ગયા છીએ અને makeup લેવા માટે. અમે આ ભુજમાં જ આવ્યા છીએ, પર્વ શોપ છે. તો અહીંયા કને એડ્રેસ હું તમને ખપશે તો આપી દઈશ, મને કમેન્ટ કરજો. તો અહીંયા કને હવે જો મારું makeup બધું મેડમે જ લીધું છે અને આજે મારી સાથે આવ્યા હતા મારા ભાભી, આનું નામ મનીષા છે અને મેડમનું નામ રીના દીદી છે. તો એ બધું લેતા હતા તો મને એમ થયું કે મને હજી એટલું નોલેજ નથી, તો મેં તમારી સાથે હાલો. અહીંયા કને હું મારા પૈસાની ગણતરી કરીને બહુ મને અફસોસ થતો હતો કે મને મારા બધી કમાણી હાલી ગઈ યાર, મારી દિવાળીની મહેનત બધી ગઈ, 5 રૂપિયા મને વાપરવા ન મળ્યા યાર. બિલ જોઈ લ્યો, 10,000, 200 200 રૂપિયા ઉધારા લીધા હતા માણસો, 200 રૂપિયા નહોતા મારા કને એટલા છેલ્લે સુધી એટલો makeup મેં લઈ લીધો. હજી ઘણું બાકી છે, ફાઇનલી એટલું લીધું છે મેં.
બસ, અને આ મને ફ્રીમાં આવી હો પાકીટ. આમાં બધું મારું makeup આવી, 10,000ની વસ્તુ આટલીમાં આવી જશે, વિચાર કરો તમે. ઠીક, ચાલો હવે નવું નવું કાંઈ જોવું હોય આ ટાઈપનું તો કહેજો. આ મારી બધી વસ્તુ આટલી 10,000માં બધું આવી ગયું. લે, મને તો એ જ થાય, મશીન બહુ મોંઘા આવે મેન તો આ ક્રિમ્પિંગ મશીન. અને આ જુઓ, આ સોપ ડિયર માર્ક, શું હતું નામ તો હાલી ગયું. બસ પછી હું ઘરે આવી, પછી મેં ખીચડી બનાવી, સેવ ટમેટાનું શાક બનાવ્યું, પણ સેવ નથી, રોટલી બનાવી. દેશી માણસો, ગુજરાતી માણસો, એટલે અમને તો આવું જ બધું ખાવાનું ખપે. પતિદેવે ખાઈ લીધું છે. આજે તમારો ફેસ જોઈ લો, કેટલી ઉદાસ થઈ ગયું છે, કેમ કે મારા 10,000 રૂપિયા વપરાઈ ગયા. તમારા માટે જે હોય પણ મારા માટે માંડ માંડ ભેગા કર્યા હતા. પણ ઠીક છે, ચાલો આગળ વધવું હશે તો આપણે થોડુંક કરવું જ પડશે. હું ડર્મા, ક્રાયોલોન ને બધી વસ્તુ વધારે સારી હોય તો મને મેડમ એ જ બધું લેરાવ્યું છે, એટલે આપણા કને સારો જ makeup છે. તમે જરાય પણ દિયાને પાણી આમનામ હલકામાં ન લેજો, એકદમ આપણે સારું શીખવાનું છે ફટાફટ હવે. ને આ બ્રશેસ લીધા છે સારામાં. તો બસ મને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ નાખવી હતી એટલા માટે. હવે આવા વિડીયો જોવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો અને દિયાને આગળ વધારો અને કહેજો કે શું શું ભૂલ છે વિડીયામાં એ પણ મને પ્લીઝ. ચલો, બાય બાય.